ભુજ શહેરમાં છેલ્લા 26 વર્ષથી રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા ગણેશોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સિટી પોલીસ સ્ટેશન સામે આવેલા ભીમનાથ મહાદેવ મંદિરની બહાર દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રીતે ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હકુમતસિંહ જાડેજા પરિવાર દ્વારા 2000થી સતત આ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. અગ્રણી રાજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રોજ સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લે છે. આ પ્રસંગે પર્યાવરણને ધ્યાનમાં રાખી માટીના ગણપતિની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે પ્રતિમાનું વિસર્જન બહાર ન કરવામાં આવી વાડીમાં જ કરવામાં આવે છે, જેથી પર્યાવરણને કોઈ નુકસાન ન થાય. ભુજમાં જાડેજા પરિવાર દ્વારા થતા આ આયોજનને શહેરમાં ધાર્મિક અને સામાજિક એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આ અમારા પરિવાર દ્વારા આ 26મું વર્ષ ગણપતિ ઉત્સવનું છે. 2000ની સાલમાં જ્યારે મારા ભાઈ કાર્તિકે આ ગણેશ ઉત્સવની સ્થાપના કરી હતી. યોગાનુયોગ તમે જોશો તો આ ત્રિવેણી સંગમ જેવું છે કે મહાદેવના સાનિધ્યમાં બાપના ખોળામાં દીકરાનો એક ઉત્સવ થતો હોય, એટલે કે ભીમનાથ મહાદેવના ખોળામાં ગજાનન ગણપતિ મહારાજની સ્થાપના એ પણ કાર્તિકના હાથે, મારા નાના ભાઈના હાથે 2002થી 2002 સુધી એણે સ્થાપના કરી, એણે પૂજા કરી અને 2002થી આજે 2025 સુધી લગાતાર આટલા વર્ષ સુધી બાપાના સાનિધ્યમાં બાપાની સેવા પૂજા કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે ત્યારે મારા પરિવાર વતી 7 દિવસનો ઉત્સવ કરવામાં આવે છે. રોજ 6 દિવસ સુધી મહાઆરતી, સાતમે દિવસે વિસર્જન અને આ વિસર્જન પણ અમે અમારા ફાર્મ ઉપર, અમારું બગાયત આંબાનું ફાર્મ છે, માટીની મૂર્તિ છે, એટલે માટીની મૂર્તિનું અમે વિસર્જન અમારા સ્વિમિંગ પુલમાં, અમારા હોજમાં અમે કરીએ છીએ અને એ પાણી અમે પ્રસાદીના રૂપે અમારા તમામ આંબાના ઝાડમાં અને અમારી વાડીમાં અમે આ પ્રસાદીનું પાણી લઈએ છીએ. એટલે અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે 26 વર્ષથી લગાતાર અમે આ ઉત્સવ મનાવીએ છીએ. 6:30 વાગે અમારી પૂજા અર્ચના થાય, 7:30 વાગે અમારી આરતી થાય અને 8:15 વાગે અમારી આરતીનું સમાપન થાય. પછી અમારા કોઈ બીજા કોઈ કાર્યક્રમ હોતા નથી. આ 26 વર્ષથી આ જ એક પ્રણાલિકા ચાલુ છે અને આ પ્રણાલિકા આગળ પણ અમને ગજાનન ગણપતિ ચલાવે એવી મારી બાપા પાસે પ્રાર્થના.